હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં અને આજે હું બનાવું છું રાજસ્થાનની ફેમસ કાચી હળદરની સબ્જી. તો આ સબ્જી બનાવવા માટે તૈયાર છો ને તમે? તો ચલો બનાવીએ. તો આ સબ્જી બનાવવા માટે જોઈશે કાચી હળદર. હવે તેની છાલ કાઢી લઈએ. બધી છાલ નીકળી જાય પછી તેને છીણી લેવાની છે. તો બધી હળદર છીણાઈ ગઈ છે. હવે લઈશું એક કડાઈ અને તેમાં નાખીશું ઘી. આ સબ્જી ઘીમાં જ બનાવાય છે. જો તમારે તેલ લેવું હોય તો અડધું તેલ પણ લઈ શકો છો, પણ જો ઘીમાં બનાવો તો વધારે સારું. હવે છીણેલી હળદર નાખીને તેને સાતળી લઈશું. હળદર નરમ થાય ત્યાં સુધી સાતળી લેવાની છે. તો થોડી નરમ થઈ ગઈ છે. હવે તેમાં નાખીશું લીલા મરચાં અને આદુની પેસ્ટ. ત્યારબાદ તેમાં નાખીશું ડુંગળીની પેસ્ટ અને થોડીવાર માટે સાતળી લઈશું. ત્યારબાદ નાખીએ સ્વાદ પ્રમાણે મીઠું. હવે એડ કરીશું લાલ મરચું. લાલ મરચું છેલ્લે જ નાખીશું, જ્યારે એમ થાય કે હવે ડુંગળી પણ સતળાઈ ગઈ છે સારી એવી, ત્યારે જ, કારણ કે પહેલાં નાખીશું તો લાલ મરચું થોડું દાજી જશે. ત્યારબાદ એડ કરીશું ટમેટાની પેસ્ટ. થોડીવાર માટે રાખીશું. ટમેટાની પેસ્ટ પણ સારી રીતે સતળાઈ ગઈ છે. જોઈ શકાય છે ઘી છૂટું પડી ગયું છે. હવે એડ કરીશું મોળું દહીં. અને બધું મિક્સ કરી દઈએ અને ગેસ બંધ કરી દઈશું. તો આ કાચી હળદરની સબ્જી તૈયાર થઈ ગઈ છે. તેને કોથમીરથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. મારી રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.